હેલો મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશું. અમે આવી ગયા છીએ. સવારના પૂણા સાત વાગ્યા છે, પણ તોય તડકો થઈ ગયો છે ચાલવા. આ અમારું રોટરી સર્કલ છે. આમાં બધા ચાલવા જાય છે. જુઓ, આ બધા જેટલા સાધન આવ્યા છે એ બધા ચાલવા વાળાના જ છે. જો મિત્રો, આ અમારું ગાંધીધામ છે ને આ બાજુ જુઓ તો માટલા છે વેચવાવાળાનું માટલું. આ સાયકલ છે, સાયકલ લઈને. આ રોડ માથે જે રહેતા હોય ઝૂંપડપટ્ટી વાળા છે, સોફા બહુ મસ્ત મસ્ત બધું વેચતા હોય છે. આપણે પૈસા નથી લઈ આવ્યા એટલે અત્યારે ભાવ નથી કરવો સવાર સવારમાં. બોલી નકા બચારાને. આ બધું ઢાંકેલું પડ્યું છે, પછી આવશું ક્યારેક ભાવ કરવા. સવારમાં વોકિંગમાં નીકળ્યા છીએ ને એટલે. હિંચકો પણ છે, જો કેટલો મસ્ત સરસ છે. હજી તો ભાઈ સૂતા છે, માસી મોં ધોવે છે રા. આ બધું ઢાંકેલું જ છે તો. અને આ છે રોડ. અને આ જે રસ્તો જાય છે એ બધા ગાડી શીખવા વાળા છે. હોન્ડા છે, ગાડી છે, એક્ટિવા છે. ત્યાં બધા મેદાનમાં શીખે છે.
એ કૂતરું આવ્યું મારા લારે. જુઓ, શેરડીનો રસ. મચ્છર બહુ કેળતા હશે હો, મચ્છરદાની જો. ચાલ્યા જઈએ છીએ હજી, ચાલ્યા જઈએ છીએ. રોડ માથે કેવી મસ્ત મચ્છર શેરડી, કબાટ. સવાર સવાર પોરમાં છે એટલે ભાવ ન કરાવાય. ફર્નિચર હજી દૂર છે, ઘણા છેટા આવી ગયા છીએ. હેલો મિત્રો, તો સાડા સાત વાગી ગયા છે, પૂરા આઠ થાય છે અને ઘરે જઈએ છીએ. જો ગળદી પણ થઈ ગઈ છે, સાધનોની ભીડ થઈ ગઈ છે. ચાલો તો નવે નવા બ્લોગમાં મળશું. જય માતાજી બધાને, અને લાઈક અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.